આપણા સમાજમાં અનેક સંસ્થાઓ આવેલી છે, જે પોતાની રીતે અલગ અલગ શ્રી વિશ્વકર્મા સમાજ માટે કાર્યો કરે છે. જેમાંની એક સંસ્થા શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ, જે રાજકોટ ખાતે આવેલી છે. આ સંસ્થા શ્રી વિશ્વકર્મા સમાજમાં શ્રી વિશ્વકર્મા ભગવાનના પ્રચાર પ્રસારના કાર્યો કરે છે. આગળ પણ આ સંસ્થાઓ દ્વારા અનેકો શ્રી વિશ્વકર્મા ભગવાનના પ્રચાર પ્રસાર માટે ઘણા ધાર્મિક પુસ્તકો અને ગ્રંથો તૈયાર કર્યા છે. આ સંસ્થા દ્વારા હાલમાં એક શ્રી વિશ્વકર્મા સમાજ માટે નવો ગ્રંથ તૈયાર થવા જઈ રહ્યો છે, જેમનું નામ છે પંચમુખી વિશ્વકર્મા પુરાણ. અત્યારે આ ગ્રંથનું કાર્ય પણ ચાલે છે. SV news દ્વારા રૂબરૂ આ સંસ્થાની મુલાકાત લીધી અને શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રસિકભાઈ વાગસણા તથા ટ્રસ્ટી શ્રી રમણીકભાઈ પાટણવાડિયા સાથે સીધી વાતચીત કરી અને અત્યારે તૈયાર થઈ રહેલ પંચમુખી વિશ્વકર્મા પુરાણ ગ્રંથ વિશે સંપૂર્ણ માહિતી મેળવી.
છતાં ઈર્ષાને અભિમાન કરશો તો
જય વિશ્વકર્મા દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, જે રાજકોટના ગોંડલ રોડ પર આવેલ
તમારો ધંધો બીજું વરણ
પેટ ભરશો, દુનિયામાં દુઃખી રહેશો.
અટીકા ફાટક પાસે એમની ઓફિસ આવેલી છે.
અહીં બરોબર જ છે.
ત્યાં અત્યારે આપણા વિશ્વકર્મા પુરાણ, વિશ્વકર્મા ગ્રંથ, એનો પંચમુખી વિશ્વકર્મા પુરાણની તૈયારીઓ ચાલી રહી છે, જેનો અત્યારે ડ્રાફ્ટ પણ આવી ગયો છે કાચો. એમાં કલેક્શન ચાલુ છે, જ્યાં સુધારા વધારા હોય, શબ્દોની ભૂલ હોય તો એની અત્યારે તૈયારીઓ ચાલુ છે અને કદાચ ટૂંક સમયમાં આવતા દિવસોમાં એ રિલીઝ પણ થશે. તો એ ગ્રંથ વિશે તમામ માહિતી આપણે આપણી સાથે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા રમણીકભાઈ પાટણવાડિયા સાથે મેનેજિંગ ડાયરેક્ટર એવા રસિકભાઈ વાગસણા સાથે છીએ ને આ ગ્રંથ વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જય વિશ્વકર્મા રમણીકભાઈ.
જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા રસિકભાઈ.
જય વિશ્વકર્મા.
હવે રમણીકભાઈ, પહેલે તો આપણે આ ગ્રંથ વિશે ટૂંકી એવી માહિતી આપો કે ગ્રંથ શું છે, ગ્રંથમાં એના વિશે થોડી માહિતી આપો.
સૌને જય વિશ્વકર્મા. ઉમેશભાઈ, પંચમુખી વિશ્વકર્મા પુરાણ નામથી આ ગ્રંથ વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા પ્રકાશિત થાય છે.
આ ગ્રંથમાં ભગવાન વિશ્વકર્માજીના અવતાર કાર્યો અને સૃષ્ટિ સર્જનથી લઈને પ્રભુએ આ સૃષ્ટિની રચના કેવી રીતે કરી છે એ બધી જ બાબતોને સરળ શબ્દોમાં આ લેખક વલ્લભદાસ મોહનદાસ સોનિગ્રાએ સરસ રીતે નિરૂપી છે. જય વિશ્વકર્મા.
હવે રમણીકભાઈ, બીજું એ મારે પૂછવાનું હતું કે ધાર્મિક ગ્રંથો વિશ્વકર્મા પુરાણને આપણી પાસે તો ઘણા છે, તો આ એક તમે નવો ગ્રંથ સમાજ માટે લઈ આવ્યા છો વિશ્વકર્મા પુરાણ, વિશ્વકર્મા ભગવાનના પ્રચાર પ્રસાર માટે, તો આ ધાર્મિક ગ્રંથમાં એવું અન્ય ગ્રંથો કરતા શું વિશેષતાઓ છે અલગ?
બહુ સરસ પ્રશ્ન આપે સૌ લોકો જિજ્ઞાસુઓ માટે કર્યો છે ઉમેશભાઈ. પંચમુખી વિશ્વકર્મા પુરાણ આપ આપણે સૌ ઘણા બધા ધાર્મિક ગ્રંથોને વાંચનથી માહિતી ધર્મની મેળવીએ છીએ અને ભગવાન વિશ્વકર્માજીના પણ અનેક પ્રકાશનો જુદી જુદી ભાષાઓમાં પણ જોવા મળે છે. પણ પંચમુખી વિશ્વકર્મા પુરાણને માટે હું એટલું કહીશ કે સૃષ્ટિના સર્જનાર ભગવાન વિશ્વકર્માજીએ જે કાર્યો કર્યા છે એ પંચમુખી વિશ્વકર્માજીએ કર્યા છે અને એ વાતને ધ્યાને લઈને વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ પંચમુખી વિશ્વકર્મા પુરાણ સૌ જિજ્ઞાસુઓ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યું છે.
હવે રમણીકભાઈ, બહુ સરસ તમે વાત કરી કે ભાઈ એક અલગથી ગ્રંથ આપણો સમાજમાં સમાજમાં પ્રચાર પ્રસાર માટે વિશ્વકર્મા દાદાના, વિશ્વકર્મા ભગવાનના એના માટે આપણે લઈ આવ્યા છીએ. તો આ જે વિચાર છે પંચમુખી વિશ્વકર્મા પુરાણ, એ વિચાર ક્યાંથી અને કેવી રીતે આવ્યો?
આમ જોવા જઈએ તો વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટે આ અગાઉ વિરાટ વિશ્વકર્મા મહાપુરાણ ધર્મગ્રંથ, જેની સોળ હજાર નકલ સૌ વિશ્વકર્મા વંશજ ભાઈઓ બહેનો સુધી પહોંચાડી છે. આ અને હજુ પણ વારંવાર કેણ આવે છે. એ સમયગાળામાં અમારા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ વાઘસણા અને આ ગ્રંથના જિજ્ઞાસુ લેખક જે અત્યારે આપણી વચ્ચે નથી એવા વલ્લભદાસ મોહનદાસ સોનિગ્રા, એ જન્મથી લઈને જ વિશ્વકર્માજીના કાર્ય માટે જ એમનો જન્મ થયો હોય એમ કહી તો પણ અતિશયોક્તિ નથી. એમણે પંચમુખી વિશ્વકર્મા પુરાણ નામનો ગ્રંથ અને એની વાતો લોકો સુધી, સૌ વિશ્વકર્મા વંશીઓ સુધી પહોંચે એ વાતને ધ્યાને લઈને અમે આ કાર્ય શરૂ કર્યું છે.
વચમાં રમણીકભાઈ એક વાત લઈ લો કે આપણે સોનિગ્રાભાઈ છે આપણા સમાજના, એના વિશે થોડો ટૂંકમાં પરિચય આપો.
કે ક્યાંના છે, શું છે?
વલ્લભદાસ મોહનદાસ સોનિગ્રા, એમનું મૂળ વતન અમરેલી જિલ્લાનું સૂર્ય પ્રતાપગઢ, કુકાવાવ તાલુકામાં આવેલું નાનકડું ગામ. આ ગામમાં એમનો જન્મ થયેલો. એમનો અભ્યાસ જોઈએ તો ચાર પાંચ ચોપડી ભણેલા એવા વલ્લભ બાપા એ અઠ્યાસી વર્ષની જૈફ ઉંમર ભોગવીને ગોલોકવાસી થઈ ગયા છે. એમણે શરૂઆતથી જ ભગવાન વિશ્વકર્માજીના પ્રચાર પ્રસાર માટે ઘણા વર્ષ પૂર્વે વિશ્વકર્મા સંતાન નામનું માસિક પણ શરૂ કરેલું અને અનેક ગ્રંથોને સંદર્ભમાં લઈને એમણે આ વિશ્વકર્મા પંચમુખી વિશ્વકર્મા મહાપુરાણ હસ્તલિખિત ગ્રંથ લખેલ છે.
વાહ, સરસ. હવે આપણે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પ્રકાશિત કરવામાં આવે છે વિશ્વ પંચમુખી વિશ્વકર્મા પુરાણ. તો વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અન્ય વિશ્વકર્મા ભગવાનના પ્રચાર પ્રસાર માટે શું શું કાર્યો કરે છે?
બહુ સરસ વાત ઉમેશભાઈ આપે સૌ દર્શક મિત્રો માટે કરી છે. પેલા આપને ધન્યવાદ પાઠવું છું. વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ એણે શરૂઆતથી જ ભગવાન વિશ્વકર્માજીના પ્રચાર પ્રસાર કાર્ય માટે નાની નાની પુસ્તિકાઓ જેવી કે વિશ્વકર્મા ચાલીસા, વિશ્વકર્મા નામાવલી, ભગવતી રાંદલ માતાજીના લગ્ન, આવી નાની નાની પુસ્તિકાઓથી લઈને વિશ્વકર્માજીના વિરાટ વિશ્વકર્માજીના મોટા મોટા ફોટોગ્રાફ્સ બધાને આપવા એવી પ્રવૃત્તિથી શરૂ કરીને છેલ્લે શરૂઆત છ હજાર ગ્રંથથી, પછી પાંચ હજાર ગ્રંથ, પછી છ હજાર ગ્રંથ, એમ મળીને કુલ સોળ હજાર વિરાટ વિશ્વકર્મા મહાપુરાણ ધર્મગ્રંથ છસો અઠાવન પાનાનું પુસ્તક સૌ જિજ્ઞાસુઓ માટે, લોકો માટે માત્ર એકસો એકાવનના પ્રસાદ મૂલ્યથી પહોંચાડ્યું છે. આવી પ્રવૃત્તિ વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ કરે છે.
વાહ, સરસ. હવે બીજું ખાસ એ પૂછવાનું હતું કે આપણે વિશ્વકર્મા ગ્રંથ, તમે વિરાટ વિશ્વકર્મા ગ્રંથ બનાવ્યો છે, પંચમુખી અત્યારે બનાવો છો, તો આ માતૃભાષા ગુજરાતીમાં જ છે કે અન્ય કોઈ ભાષામાં આપણે પ્રકાશિત કરીએ છીએ એના સિવાય?
ઉમેશભાઈ, વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ એ આમ જોઈએ તો સમગ્ર ભારત વર્ષમાં વસતા વિશ્વકર્મા વંશજો માટે કામ કરતી સંસ્થા છે.
આમ છતાંય ગુજરાતમાં રહેતા હોય, ગુજરાતના ખૂણે ખૂણે વિશ્વકર્મા વંશજ ભાઈઓ બહેનોને ભગવાન વિશ્વકર્મા ગ્રંથ પહોંચાડવા માટેની અમારી નેમ સિદ્ધ કરવા અમે સૌ પ્રથમ ગુજરાતી ભાષામાં પંચમુખી વિશ્વકર્મા પુરાણ પ્રસારિત કરવા જઈ રહ્યા છીએ.
વાહ, સરસ રમણીકભાઈ, બહુ સારી માહિતી મળી આપણે પંચમુખ વિશ્વકર્મા પુરાણ વિશે. હવે આગળ આપણે રમણીકભાઈને પૂછીએ કે આ પુરાણ બનાવતા કેટલો સમય લાગે છે? કારણ કે એક લાંબો ગ્રંથ છે, તમારા હાથમાં અત્યારે જોઉં છો તો મોટો એક ગ્રંથ છે, તો આને બનાવતા કેટલો સમય લાગતો હશે અંદાજે?
આમ જોવા જઈએ તો લેખક જે છે એ જ્યારે લેખન કાર્ય શરૂ કરે ત્યારે એમના એકાંતથી લઈને એના સમયથી લઈને ગણીએ તો એક દોઢ વર્ષ જેવું લેખન કાર્ય ચાલે. ત્યાર પછી આ હસ્તલિખિત ગ્રંથ છે એ પ્રેસમાં અમે મોકલીએ, ત્યાંથી ટાઈપ થઈને એનું અત્યારે આપ જોઈ રહ્યા છો પ્રૂફ રીડિંગ ચાલે છે. આ પ્રૂફ રીડિંગ પણ ઓછામાં ઓછું ત્રણ વાર જોવામાં આવે છે, કેમ કે ગુજરાતી ભાષાના જે શબ્દ પ્રયોગો છે એમાં બિલકુલ કચાશ ન રહે એ રીતે લોકો સુધી પહોંચે એ પણ જોવું ઘટે. અને આમ પ્રૂફ રીડિંગ થયા પછી એક મહિના સુધીનો સમય અમારે પ્રિન્ટિંગ વાળાને આપવાનો હોય છે, ત્યાર પછી એ પુરાણ તૈયાર થઈને અમારા સુધી પહોંચે છે.
વાહ, સરસ. દર્શક મિત્રો, કે આપણા હાથમાં પુરાણ હોય, આપણે વાંચવાનું મન થતું અને આપણે વાંચતા પણ હોઈએ છીએ, તો એની પાછળ બહુ મહેનત લાગતી હોય છે. અંદાજિત સાહેબ કહે છે, પોતે શિક્ષક છે એટલે એને કાનો મંતરને આપણે જોતા હોઈએ, રેફનો બહુ ખ્યાલ ધ્યાનપૂર્વક જોતા હોય છે, એટલે ક્યાં પણ ક્ષતિ પણ રહે નહીં એના માટે ને શૂન્યમાંથી જ્યાં આપણે આપણા હાથમાં પહોંચે એ પુસ્તક ઓછામાં ઓછો અંદાજે એક વર્ષ જેટલો સમય નીકળી જતો હોય છે. એટલે આપણે આ પુસ્તક ધ્યાનથી વાંચવું જોઈએ ને ક્યાં ક્ષતિ રહેતી હોય તો આપણે એને માફ પણ કરવા જોઈએ. કારણ કે હવે આગળ આપણે રમણીકભાઈને પૂછા કરીએ સાહેબને કે આ પુરાણ ક્યારે પ્રસાદિત પ્રકાશિત થશે, જે લોકોના હાથમાં આવતું?
અમારી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટની અમારી કામગીરી જોતા અમે આ છસો પચાસ પાનાનો આશરે આ મહાપુરાણ ધર્મગ્રંથ પ્રકાશિત થશે અને એ તૈયાર કરતા હજુ બે ત્રણ મહિનાનો સમય થવા સંભવ છે, પણ અમે પૂરતી તૈયારી સાથે સૌ વિશ્વકર્મા વંશીઓને, જિજ્ઞાસુ ધર્મપ્રેમી ભાઈ બહેનોને વિશ્વકર્મા જયંતિ મહાસુદ તેરસને દી સૌને પહોંચતો થાય એવા નેમ સાથે અમે કાર્ય કરીએ છીએ.
હા દર્શક મિત્રો, આ થવાનો છે અને પ્રકાશિત થવાનો છે ગ્રંથ, ત્યારે આપ એને રજીસ્ટ્રેશન બુકિંગ પણ કરાવી શકો છો વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ ઓફિસે કે ભાઈ અમારે જોઈએ છીએ, તો એના માટે તમે અહીંયાના ફોન નંબર કે કોન્ટેક્ટ નંબર લઈને તમે રજીસ્ટ્રેશન તમારું કરાવી શકો છો કે ગ્રંથ તમને મળતો રહે. હવે આપણે આગળ વાત કરીએ આપણા મેનેજિંગ ટ્રસ્ટી ટ્રસ્ટી સાથે કે આ ધાર્મિક ગ્રંથ કેવી રીતે સમાજના લોકોને મળી શકશે, કઈ રીતે બુકિંગ કરાવો તમારી પાસે, ભાઈ મારે જોઈએ છે.
બહુ સરસ વાત કરી, કેમ કે કોઈ પણ ગ્રંથ જે છે એને કેવી રીતે મેળવવો, આપણા સુધી કેમ પહોંચે, એ વ્યવસ્થા સુપેરે ગોઠવાય એ બહુ જરૂરી હોય છે. વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટે આ વ્યવસ્થા માટે જુદા જુદા ગામમાં વિશ્વકર્મા વંશજ જે છે એ અથવા તો સંસ્થાઓ, રાજકોટની વાત કરીએ તો રાજકોટની છ સાત મુખ્ય સંસ્થાઓ જે છે કે વિશ્વકર્મા પ્રચાર પ્રસારનું કાર્ય પણ સંભાળે છે, એ બધા જ આ વિશ્વકર્મા મહાપુરાણ ધર્મગ્રંથ ત્યાંથી આપી શકશે. જુદા જુદા ગામમાં મુંબઈથી લઈને અમદાવાદ, ભાવનગર, મોરબી આ બધા જ સ્થળોએથી પણ પંચમુખી વિશ્વકર્મા પુરાણ ઝડપથી મળી રહે એ માટે જે તે જ્ઞાતિના પ્રમુખ કે અન્ય આગેવાનને અમે આ કાર્ય સોંપ્યું છે.
વાહ, સરસ. એટલે ગુજરાતના કોઈ પણ ખૂણે તમે બેઠા હો તો આ પંચમુખી વિશ્વકર્મા પુરાણ મંગાવી શકો છો, મેળવી શકો છો અને સારી રીતે તમે વાંચન પણ કરી શકો છો. હવે આપણે આ ગ્રંથ વિશે તમામ માહિતી મેળવી. એક ખાસ માહિતી એ કે ગ્રંથ કેટલો મોટો હશે, કેટલા પેજનો હશે, કે ભાઈ લોકો કઈ રીતે એનો ઉપયોગ કરી શકે.
સરસ માહિતી છે સૌ માટે. પંચમુખી વિશ્વકર્મા પુરાણ ધર્મગ્રંથ આપ જોઈ રહ્યા છો કે અત્યારે અમારી પાસે પ્રૂફ રીડિંગનું કાર્ય શરૂ થઈ ગયું છે અને સેજે એ છસો પચાસ થી વધુ પાનાઓમાં આ ગ્રંથ તૈયાર થશે અને પાક્કા બાઇન્ડિંગ વાળા લેઆઉટ સાથે આકર્ષક અને આપણી પવિત્ર ભાવના જાગૃત થાય એવી નેમ સાથે અમે આ પુસ્તક, આ મહાપુરાણ તૈયાર કરવા જઈ રહ્યા છીએ.
હવે દર્શક મિત્રો, તમે અત્યારે આ આપણી હાથમાં જ છે ને આ પુરાણ પણ તમે જોઈ શકો છો કેટલો વજનદાર ગ્રંથ છે. એટલે ટોટલી તમામ માહિતી આમાં આપણી પાસે સમાજ આ ધાર્મિક માહિતી આપણી પાસે પહોંચી શકે છે, જે આપણે તમે ઘર બેઠા મંગાવી શકો છો, મેળવી શકો છો ગુજરાતના કોઈ પણ ખૂણે. હવે ખાસ તો આ કર્યા પછી અંદાજે એકથી દોઢ વર્ષ જેવો સમય લાગે છે આને, તો એની પાછળ સમય સાથે ખર્ચા પણ લાગતા હોય છે. તો રમણીકભાઈ, ખાસ એ પૂછીશ કે તમે આ ખર્ચાને કેવી રીતે પહોંચી વળો છો?
સૌથી અગત્યની વાત સૌ માટે આપે કરી ઉમેશભાઈ, પંચમુખી વિશ્વકર્મા પુરાણ જે ગ્રંથ પાકા બાઇન્ડિંગ સાથેનો છસો પચાસથી વધુ પાનાનો બનવા જઈ રહ્યો છે, તો એની પડતર કોસ્ટ આપ સૌ જાણો છો એમ ઘણી વધુ હોય, પરંતુ અમે આ ગ્રંથને નજીવી પ્રસાદી મૂલ્યથી સૌ સુધી પહોંચે એવા પ્રયાસ કરીને સૌજન્ય દાન ભેટ મેળવીને માત્ર ને માત્ર બસો રૂપિયા જેવી પ્રસાદ મૂલ્યથી આ દળદાર ધાર્મિક મહાપુરાણ ગ્રંથ સૌ કોઈને આપવા નેમ ધરાવીએ છીએ.
બસ, સરસ. દર્શક મિત્રો, આમાં તમે સૌજન્ય ભેટ પણ લખાવી શકો છો, આમાં સહયોગ પણ આપી શકો છો તમારો, જે આ ગ્રંથ બનવા જઈ રહ્યો છે. ને આના વિશે આપણે તમામ માહિતી મેળવી. હવે આ ગ્રંથ માટે તમે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અથવા તો તમારે જે પણ જિલ્લા, તાલુકા કે જ્યાં પણ તમે લાગુ પડતા હો ત્યાંના સમાજમાં તમે આની માહિતી મેળવીને મેળવી શકો છો. હવે આના વિશે ખાસ એક તમારા મોબાઈલ નંબર પણ અમે આપીએ છીએ, જેના ઉપર તમે ફોન કરીને સંપૂર્ણ માહિતી પણ મેળવી શકો છો અને મંગાવવા વિશેની પણ માહિતી મેળવી શકો છો. તો રમણીકભાઈ, અહીંયાના કંઈ કોન્ટેક્ટ નંબર કે કંઈ માહિતી આપશો, એડ્રેસ કે?
જરૂરથી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, જે રાજકોટના આટિકા વિસ્તારમાં આ ટ્રસ્ટની ઓફિસ આવેલી છે અને અહીંયા સવારથી લઈને રાત સુધી અમારા મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ વાઘસણા સતત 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 સમયદાન આપે છે. એમના કોન્ટેક્ટ નંબર છે nine eight nine eight zero nine eight four four eight. ગુજરાતીમાં બોલું છું, અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો અઠ્ઠાણું ચાર અડતાલીસ. મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ વાઘસણા ચોવીસ બાય સાત ગમે ત્યારે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટની સેવા માટે એ હર હંમેશ સૌ કોઈ માટે આ સેવા સંભાળે છે. સૌને જય વિશ્વકર્મા.
દર્શક મિત્રો, આપણે મળ્યા આજે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી, મેનેજિંગ ડાયરેક્ટર એવા રસિકભાઈ વાગસના સાથે, ટ્રસ્ટી રમણીકભાઈ પાટણીવાળા સાથે, જે આપણે આ વિશ્વકર્મા ગ્રંથ જે પંચમુખી વિશ્વકર્મા પુરાણ વિશે સંપૂર્ણ માહિતી મેળવી. આવી જ નવી માહિતી સાથે આપણે નવા એપિસોડમાં મળશું. સૌને જય વિશ્વ.